બહુ દિવસ પછી આપણે લાઈવ થયા છે ફરીથી. અને ખાસ આપણે આજે રવિવાર છે એટલે બધા લોકો, ઘણા બધા લોકો ફ્રી હોય તો આપણે એમની સાથે વાત કરીએ. ખાસ તો વાત એ કરવાનું છે કે પ્રાકૃતિક ખેતી કરતા હોય તે અમારો સંપર્ક કરી શકો છો. આપણે હવે પ્રાકૃતિક ખેતીનું ખેત પેદાશ બધા લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરવાનો છે. કઠોળ પાક છે, મસાલા પાક છે, એવું બધું ડાયરેક્ટ ગ્રાહકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન હવે એક શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો ખાસ કરીને તો એ વાત આપણે કરવા જઈ રહ્યા છીએ. બીજું, પ્રાકૃતિક ખેતીમાં વધારે કોઈ દવાની જરૂર પડે રોગ જીવાત માટે, તો એ પણ અમે ટૂંક સમયમાં જ શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો જે કોઈ વ્યક્તિને આપણી સાથે જોડાવાનું હોય તો krushi vidhya ચેનલમાં સંપર્ક કરવો. અને ખાસ તમે અત્યારે લાઈવ વીડિયો જોઈ રહ્યા છો તો તમે કઈ જગ્યાએથી જોવો છો અને તમને krushi vidhya ચેનલમાં વધુ કેવા વીડિયો લોકો જોઈ રહ્યા છો, તમે લોંગ વીડિયો વધારે પસંદ આવે છે કે તમને krushi vidhya ચેનલના શોર્ટ વીડિયો વધારે પસંદ આવે છે, કોમેન્ટમાં જણાવજો. ખાસ આપણી સાથે કોઈ એક વ્યક્તિ જોડાઈ ગયા છે તો તમારું નામ આપણી અમારી સાથે લેશો તો આપણે તમારું નામ મેં બોલશું લાઈવમાં, કઈ જગ્યાએથી લાઈવ જોઈ રહ્યા છો તમે. અત્યારે આપણે સુરત ઓફિસ છે જે krushi vidhya ચેનલને હેન્ડલ કરતા હોય છે, તો ત્યાંથી આપણે ખાસ તો અત્યારે આપણે વાત કરી રહ્યા છીએ લાઈવ અત્યારે. અને હવે અત્યારે સૌરાષ્ટ્રમાં પણ જવાના છીએ એક બે દીમાં, અને ત્યાર પછી આપણે સુરતના આજુબાજુ ગામડા વિસ્તારોમાં પણ જવાના છીએ બધા ખેડૂતોને મુલાકાત માટે અને નવી નવી ખેતી બતાવવા જઈ રહ્યા છીએ હવે ટૂંક સમયમાં તમારી સુધી. તો ખાસ વિડીયોમાં તમે બન્યા રહેજો. આપણે હવે નવીન નવીન ખેતી વિશે લેવાના છીએ અને પ્રાકૃતિક ખેતી કેવી રીતે વધારે સારી રીતે કરી શકાય, એવા એવા નવા નવા ખેડૂતો સારી રીતે ખેતી કરતા હોય તો એવા પણ વીડિયો આપણે અપલોડ કરવા જઈ રહ્યા છીએ. તો તમે અમારી સાથે krushi vidhya ચેનલમાં જોડાયેલા રહેજો, જેથી તમને નવા નવા વીડિયો પણ જોવા મળશે. હવે ખાસ તમે કઈ જગ્યાએથી અત્યારે લાઈવ જોવા છો તે કોમેન્ટમાં જણાવજો. અને આપણી સાથે જે લોકો જોડાણા છે તે અત્યારે બે ત્રણ વ્યક્તિ જોડાયેલા છે.
તમારું નામ કોમેન્ટમાં જણાવશો તો આપણે વાતચીત કરશું એમની સાથે. મને કેવી રીતે ખબર પડશે તમે આપણી સાથે જોડાયેલા છો? નવ દસ લોકો જોડાઈ ગયા છે આપણી સાથે, તો તમે લાઈવમાં આપણું તમારું કોમેન્ટમાં નામ લખશો અને કઈ જગ્યાએથી છો એ કહેશો તો આપણે વાતચીત કરશું, મજા આવશે થોડીક. આપણી સાથે ઘણા બધા લોકો, બાવીસ લોકો જોડાઈ થઈ ગયા છે. ફટોફટ આપણે સાથે જોડાઈ જાવ અને પ્રાકૃતિક ખેતી કરતા હોય તે અમારો સંપર્ક કરે. આપણે ટૂંક સમયમાં આપણે એમનું ઇન્ટરવ્યૂ લઈશું. ખાસ જે આપણી સાથે પ્રાકૃતિક ખેતી કરે છે અને જેમને ઈચ્છા છે આપણે કે લોકો સુધી પ્રાકૃતિક ખેતીનું માર્ગદર્શન કેવી રીતે પૂરું પાડવું, તો એ ખાસ અમારો સંપર્ક કરે તો આપણે એમની મુલાકાત લેશું. આપણી સાથે છત્રીસ લોકો જોડાઈ ગયા છે, તો તમે કોમેન્ટમાં પણ કોઈ જણાવશો કે તમે કઈ જગ્યાએથી લાઈવ અત્યારે જોઈ રહ્યા છો, તો વાતચીત કરવામાં વધારે મને મજા આવશે. બહુ ઝાઝા દિવસે આપણે વાતચીત કરવા માટે ભેગા થયા છે લાઈવ, કારણ કે આમ તો આપણે વીડિયો અપલોડ ઘણા બધા કરતા હોય છે, પણ જે રીતે લાઈવ વાત કરવાની મજા આવે એ કાંઈક અલગ જ હોય છે. તો તમે જે કોઈ વ્યક્તિ આપણી સાથે વાત કરવા માંગતા હોય તો કોમેન્ટમાં તમારું નામ લખશો તો આપણે વાતચીત કરશું. આપણી સાથે ત્રેપન લોકો જોડાઈ ચૂક્યા છે. મારો અવાજ બરાબર તમને આવી રહ્યો છે તમારી સુધી? કોઈ કોમેન્ટમાં જણાવશો તો ખબર પડશે. અત્યારે હું જ એક કોમેન્ટ કરું છું, તમે બધા કોઈ કોમેન્ટનો તમારો રિપ્લાય આવતો નથી, કોઈ કોમેન્ટ કરતા નથી, તો હું અહીંથી કોમેન્ટ બંધ હોય એવું નથી લાગતું ને મને તમારો અવાજ પણ. આપણી સાથે પચાસ જણા જોડાયેલા છે. ખાસ તમારું કાંઈ નામ કોઈ જણાવશો, તમારું નામ કોમેન્ટમાં જણાવશો તો આપણે વાતચીત કરવામાં આવશે, પણ કોઈ જવાબ આપતું નથી. ખાસ તમે જણાવો મિત્રો. હું પણ મેસેજ કરવાનો પ્રયત્ન કરી રહ્યો છું, પણ તમને મેસેજ કઈ રીતે આવે એ ખબર નહીં પડતી. અત્યારે આ નવું કઈ ફેશન આવ્યું છે.
હરે કૃષ્ણ, જય ગો માતા. હવે તમારો કોઈનો આન્સર કાંઈ પણ આવે, પચાસ જોડા જોડાયેલા છે પણ કોઈનો પ્રશ્ન આવશે તો આપણે વાતચીત કરશું કે કોઈનો જવાબ આવતો નથી. આપણે ફરીથી લાઈવ જોઈન થશું. અત્યારે આમાં કોઈનો મેસેજ પણ નથી થઈ શકતો. મેસેજ થશે તો વાતચીત કરવામાં મજા આવશે, નકરી ખાલી ક્વેશ્ચન આન્સર ને એવું આવી રહ્યું છે. એક જણાનો વેત કોમેન્ટમાં આન્સર આવ્યો હતો. આપણી સાથે પાસઠ લોકો જોડાઈ ચૂક્યા છે. તમે ક્યાંથી છો કોમેન્ટમાં જણાવશો તો આપણે વાતચીત કરશું, વધારે મજા આવશે. તમારો કોઈનો મેસેજ બતાવતો નથી મને. કોઈ એક વ્યક્તિ બતાવશે મારો અવાજ બરાબર તમને આવી રહ્યો છે કે નહીં? ફરીથી હાલો, ફરીથી જોઈન થઈએ. મેસેજ આપણે કોઈને કરી શકતા નથી, શું પ્રોબ્લેમ હોય.